Aaj Ni Vat. એક સમયની વાત છે. એક ગામમાં પંચાયત બેઠી. દરેક લોકો કંઈક ડિસ્ટર્બ લાગતા હતા. બહુ ગહન ડિસ્કશન ચાલતું હતું. ચર્ચા વિચારણાના અંતે કોઈ નિવેડો ન આપતા બધાને એવું થયું કે અહીંયા આગળ એક ઝૂંપડીમાં એક મોટા સંત રહે છે, તો આપણે એમની સલાહ લઈએ. એટલે બધાને આ ઉપાય બરાબર લાગ્યો. બધા સંત પાસે પહોંચ્યા. સંત તો ગામ લોકોને સાથે આવેલા જોઈ અને સરસ સ્માઇલ આપી ખુશ થઈને પૂછ્યું કે બોલો ને, કેમ બધા અહીંયા એકસાથે પધાર્યા છો? એટલે ગામના સરપંચે વાત કરી કે ગામના કૂવામાં ત્રણ કૂતરા ઝઘડતા ઝઘડતા અંદર પડી ગયા છે અને મરી ગયા છે, એટલે કૂવામાંથી બહુ જ વાસ આવે છે અને કૂવાનું પાણી બિલકુલ પીવા લાયક નથી રહ્યું. અને ગામમાં એક કૂવો છે, તો હવે સમજાતું નથી કે કઈ રીતે આ પાણીની સમસ્યા હલ કરવી, એટલે શું કરીએ તો કૂવાનું પાણી ચોખ્ખું થાય. એટલે સંત મંદ મંદ મુસ્કુરાતા કહ્યું કે એક કામ કરો ને, કૂવામાં 7-8 ડોલ ગંગાજળ નાખી દો, એટલે કૂવાનું પાણી પવિત્ર થઈ જશે. એટલે ગામ લોકો એવું જ કર્યું. છતાંય અંદર કૂવામાંથી આવતી બદબૂ ઓછી ન થઈ. એટલે એ પાછા સંત પાસે ગયા કે ગંગાજળની તો 7-8 બાલટી નાખી, પણ કાંઈ ફેર પડ્યો નથી, વાસ તો એમ જ આવે છે. તો સંતે કહ્યું કે એક કામ કરો, તમે ગામમાં એક સપ્તાહનું આયોજન કરો, તો એ સપ્તાહના વાઇબ્રેશનથી પવિત્રતા આવી જશે, તો એ આખા વાતાવરણ સરસ થઈ જશે, તો પછી તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો ગામ લોકોએ તો સપ્તાહ બેસાડી, 56 ભોગ ધર્યા, જમાડ્યું ગામ, પ્રસાદ આપ્યો, બધું કર્યું, પણ છતાંય કૂવાની બદબૂ તો એમને એમ જ રહી. પછી પાછા સંત પાસે ગયા. એટલે સંતે કહ્યું કે એક કામ કરો, તમે કૂવામાં સુગંધિત દ્રવ્યો નાખો, ધૂપ દીપ કરો, તો કૂવાની બદબૂ જતી રહે. તો બધા લોકો એમ કર્યું, પણ તોય બદબૂ તો જવાનું નામ જ નહોતી લેતી. એટલે લોકો બધા સંત પાસે આવ્યા કે ભાઈ, બધું કર્યું પણ છતાંય બદબૂ તો એમની એમ છે. એટલે સંતને થયું કે આવું કેવી રીતે થયું? એટલે સંત આવ્યા કૂવા પાસે. એમણે જોયું તો કૂવામાં કૂતરા અંદર જે મરી ગયા હતા એ તો એમ જ પડ્યા હતા. એટલે સંતે એને કહ્યું કે તમે અંદરથી જે કૂતરા મરી ગયા છે એને કાઢ્યા નથી? તો બધા કે ના, એવું તો નથી તમે કીધું, એટલે કૂતરા તો અમે એમને એમ રહેવા દીધા. એટલે સંતે કહ્યું, આ વાત ખાલી કૂવાની નથી, મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આ આપણા બધાની વાત છે. આપણે અંદરથી જ્યાં સુધી પવિત્ર નહીં થઈએ ને ત્યારે બહાર ગંગામાં જઈને નાશું કે સપ્તાહ બેસાડીને સાંભળશું કે રોજ ધૂપદીપ કરશું તોય આપણા અંદરનો કચરો જાશે નહીં અને ભગવાન મળશે નહીં. એટલે જ્યારે જ્યારે તમારે ભક્તિ કરતા હો ત્યારે હંમેશા પહેલાં અંતરથી પવિત્રતા બહુ અગત્યની વસ્તુ છે. બહારની પવિત્રતાથી અંદરની વાસ ક્યારેય જાય નહીં, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.